બાઇક બંધ કર્યું અને ઘેર લાઈટ ગઈ. આપણી ભવાનીપુરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ અમારી દુકાન આવી થઈ અહીંયા આગળ જો. એટલે સાહેબ, મહેનત છે અને અત્યારે મહેનત કરીશું તો ફળ મળવાનું જ છે. હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, બધાને જય માતાજી, જય શ્રી રામ. આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હું નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું, તૈયાર થઈ ગયો છું નોકરી જવા માટે. હવે હું બનાવું છું કોફી. તમે જોઈ શકો છો, દૂધ મૂકી દીધું છે અને આપણી આ કોફી છે. તો વ્લોગમાં બન્યા રહેજો, કોફી પી લઉં. જો તમને બતાવો બહારનું લોકેશન કેટલું સરસ છે, કઈ દેખાય દોસ્તો. તો સવાર સવારમાં કોફી અને પાર્લેજી બિસ્કિટ તમે જોઈ શકો છો, બોરી બોરી ખાઈએ છે,
પિંચુ, ઓ પિંચુ,
બહુ મસ્ત લાગે કોફી અને બિસ્કિટ.
પિંચુ, અહીંયા આય.
હો
આ પેલી જેમ્સ પેલો વીડિયો કેમ આવી આવી ખતરનાક લાય ખાતું સહી સ્ટ્રોબેરી નહીં.
નાનકો હુઈ ગયો છે, અમે કોફી પીએ છે, બિસ્કિટ ખાઈએ છે. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો. હેલો દોસ્તો, તો હું આવ્યો ઘેર આવ્યો ને જેવું બાઇક બંધ કર્યું અને ઘેર લાઇટ ગઈ. શું થયું? લાઇટ ગઈ તો અંધારું મેળ જેવું હોય. જો જો આ બધા છોકરા શું કરે, જો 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 આ નાનું દીકા બિયા ઉપર લાઇટ ના મરાય,
છેટો રે, છેટો છેટો. આગળ લઈ લે બેટા, વચ્ચે કાઢ્યા મચ્છર.
દીકા બિયા ઉપર લાઇટ ના મરાય, લઈ લે, આમ ફ્લેશ લાઇટ ના મરાય.
આ લે.
જો બહાર કોઈ ઘેર લાઇટ નહીં. જો DJ ચાલુ કર્યું.
જો મઈ ગયો.
હમ
એકાદ ગાય ખોઈ.
દોસ્તો, જેવો બહાર બહાર ગયો અને લાઇટ આવી ગઈ. એટલે આવું થાય, જો નોકરી આવી આવો આવ્યો ને લાઇટ ગઈ ને પાછો અંદર લાઇટ આવી ગઈ છે. હવે હવે થોડુંક ફ્રેશ થયો, હાથ પગ મોડું ધોતા આવો. ઓકે, દીકા DJ જોયા છે બિચારા. દીકા તાર શું જોયા હે?
થાકી ગયો. બીચ
તાર શું જોયા હે?
બીચ.
બોલા બેટા. હા, શું શું તેડું તને બેટા? મારા છોકરાને તેડું તેડ્યો બસ લેખોલ.
શું હે બેટા? એરા એરા મેં ચાખે દાળ જો, આ મગની છોડાવાળી ના છોડા વગરની તુવેરની દાળ. આપા જોજે, તું શું ખાવ? તું શું ખાવ? આપા જો, તાર શું જોઈતું? DJ જોઈતું તું? તાર શું જોઈતું તું? એવું જો મારો દીકરો ખાય છે ચોકલેટ. હાય કે, હાય એવું કે, આ બાજુ જોઈને કે હાય, જય Shri Ram, good night, good night. Okay દોસ્તો, વ્લોગમાં બના રહેજો. હાથ પગ ધોતા હું ફ્રેશ થઈ લઉં ત્યાં સુધી. ઓકે, મળીએ. મિનિટનો વાંધો નહીં. આ આપણી ભવાનીપુરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ અમારી ડેરી છે. આ બધા દૂધ આલવા આવે છે, અંદર ડેરીમાં દૂધ ભરાય છે. આ જો બધા, જો આપણા વીડિયો જોવા છે. હા, કોઈ રહ્યું? જો સુતર ફેણી હલવાસન વાળો ભાઈ આવ્યા છે. હેલો દોસ્તો, તો આમાં દીકો છે. દીકા શું વાગ્યું તને? દીકાને આઈ થઈ અહીંયા આગળ જો, એટલે મને કે પાવડર લગાવવાનો કે, એટલે પાવડર લગાવ્યો આપણે. જો અહીં આઈ થઈ છે. આ મારો છોકરો, નાનો નાનો છોકરો હે ને, આ મોટો છોકરો હે. હા, હવે હવે નહીં પાવડર હતો નહીં, રાતમાં ઉપર મૂતર્યો હતો પેલો. આ નાનકુ
તો આ શું કરે?
ભાઈઓમાં આપણે ભૂ કર્યું તું બેટા,
અને આ કોની પર ભૂખ કરે શું?
તમારે લાવવાનું,
અને તું કોની પર ભૂ કરા? હે, કયા આગળ
તમારે DJ લાવવાનું કે આ પેલું હોટલ છે ને કઈ હોટલ
કઈ વાટર ધર્મ ચોકડે કે કાકાને કહેવાય ને લઈ રાખો કે હું પૈસા દઉં.
કાકાને લાવવાનું તમારે તમારે.
પણ ઓનલાઈન શું કરો? કોણ વગાડી આલે એકે?
દીકા તારે શું લાવવાનું? DJ
DJ.
બધું કેવું વગાડવાનું?
એટલે આ ભટુરી
રાતે ઊંઘવા નહીં દેતો. ઉઠ.
નન્નુ, એમાં નન્નુ
Papa, ah, I, I photo, I,
હમ હા ચમ ચમ અહીં બે હું અહીં બે હું
ઓ પાપા,
એ જો મને પાવડર લગાવી દીધો.
happy birthday,
Happy birthday, happy birthday,
happy birthday શું છે?
happy birthday,
happy birthday, thank you.
મને happy birthday.
તા બર્થડે આવવાની ને? શું લાવવાનું આપણે?
સાયકલ.
Ah,
કેક, કેક લાવવાની.
મમ્મી, મને આઈસ્ક્રીમ, મને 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 તે
હા, આઈસ્ક્રીમ લાવવાની, આઈસ્ક્રીમ.
નાનુ નાનુ બાબુ, તને શું રડવું છે એનું આવા?
પપ્પા, આદે
હા, લે પાવડર લગાવી દે.
મને
બસ લે, બસ મટી ગયું, બસ. મારો નાનું નાનકું આય પણ લઈ લેવાના આવડે ડાયરેક્ટ.
પપ્પા, આઈ આઈ
આમ
હાથ રાખજે પણ ગરા પાછળ.
આ બાજુ આવતે.
પપ્પા, આઈ આઈ બયોસી બદીમ
નાનુ નાનુ, હા બેટા, હા શીકારી હે દર્દીને શીકારી ના ભાઈ, મારો બી હોય. હમ થાય.
પપ્પા,
હા,
મમ્મી, પપ્પા બાયનો તાતે
એક થંબનેલ માટે ફોટો થઈ જાય ને એટલે. ये बाली इसको रमाड़ रही है.
નાનું નાનું મોડું,
નાનુ નાનુ
નાનું નાનું મોડું મારા છોકરાનું.
નાનુ સી આ કામ સી થાય.
પપ્પા, તાત મુદ્દે
હા, મોટી હે. આપણે શું ખાવા આયા? પાણીપુરી લેવા આયા.
દો પપ્પા.
હા, ગરમ ઠંડી ગરમ કરી નહીં કે ચાલી નહીં કરના. પાણીપુરી ખાવા આયા છે લેવા. હા, તાર પાણીપુરી ખાવાની?
હવે
તો અમે લઈને આવ્યા છે પાણીપુરી અને આઈસ્ક્રીમ. મારા દીકામાં જો, દીકો જો શું બોલા હે.
શરદી એમ થઈ ગઈ.
લઈ લે,
એ એમાં આઈસ્ક્રીમ હે, જો એમાં આઈસ્ક્રીમ હે.
લે કોલ્યા લાઈને ઊંધું પડી જશે પાછું.
દીકા બિયાન હાલવાની આઈસ્ક્રીમ તે તો આજ શું કરવા? પણ
આઈસ્ક્રીમમાં દોધ જો ચાઈન ખાવાની.
આઈસ્ક્રીમ તો કરી જ જવાની હે ને. એ દીકા ચમચી,
પણ મારા મારા દોત હે
દીકા મન ખવડાવવાની.
મને લઈ અરે હું કરી
એ બાપા, આ બેટા ઊભો કરો.
જાતે જાતે જોજે, ડબાઈ ના જાય.
આલું.
લે બસ.
મારા બેટો ચાટી જ લે. હા, બધા કોઈ છોડતું તો નહીં જ નહીં. હે, ખોખું કવર પેલું એ કાગળિયું કોઈ છોડતું નહીં ને.
આટલો બધો છે ને ભર લે.
પાણીપુરી નહીં ચાલીસ રૂપિયાની ખાલી. જો કેટલી બધી હાલા.
પણ તો
સોનું
લે કરતા હે.
દેહાડો પેલું ખાવા જ કાઢ હેડ, ખાવા જ કાઢ હેડ.
આ ભૂખ લાગી મને.
જો પેલો બહાર નાખવા જ જો. તારા તો મમરા છે, મમરા માને અને તીખા. લે, તારા આવું જ ખવાય.
જોજે એ છ મહિના
હમ પછી પૂરી ખાવાની.
પછી ઝપોટા ઝપોટ દુકાન જે થવું હોય થાય, છૂટી જવું હોય છૂટી જાય.
હા, લે હેડ, કાઢતા ખાવા હેડો.
બોકા બોકા.
ચાલો દોસ્તો, તો હવે જમવાની તૈયારી કરીએ છીએ. હવે જમી લઈશું. ઓકે, હું તમને બતાવું કે અમે કેવું ખાઈએ છે. ઓકે, જો અમારા દીકો આઈસ્ક્રીમ ખાય છે. દીકા, શું ખાવું તું? આપા જોજે, આપા બોલ.
ભપોડો ભપકો ભપોડો ભપકો.
જો પપ્પાને ખવડાવશે બીજો, પપ્પાને ખવડાવશે. જો
હે.
મસ્ત મસ્ત પાનના થોડુંક તેલ પાડી દે મારા. તો દોસ્તો, અભી હમ પાણીપુરી ખા રહે હૈ. સોનું તો આની પાણીપુરી આ મસ્ત ગરમ ગરમ છે.
એક કેટલો બધો રસો લાવે.
તે વધારે હાલે ને, કારણ કે એને ગરમ વધારે હોય એટલે એને જો
લે બોટલું પાબુનું
લે ઠંડી. તું શું ખાવું દીકા?
આ શું છે?
શાક છે.
કેવી લાગા? મને ખવડાય
ખાઈ જશે, ખાવા દે
તાર પણ
આ બે એવું નહીં,
દીકરાને.
ખાવી હે.
અભી લઈને મને ખવડાવવા છે.
ના,
મારા બેટો ચાકણો હે ને, આટલી જીરી કા ચપટી જ લઈને આવ્યો.
ચા
હવે પોતા પાણી જોતા પેલા લઈ લે.
ખાઈ જશે, બધી ખાઈ જાય. હા, પછી ચીચી ખાવાની હે.
લે લે, હાલો પાણી
હવે
પાડી આલો પાણી. અન્મે તને તું પપ્પા બે પાણી લઈ લેજો.
પતાવી બેટા.
આટલું હું લઈ લઉં. ચલો, બટાકાનું શાક ખાઈ લઈશું. તું મારી સામું જોવામાં જોકો
મારે દીકરા તને પિક્ચર લાવ્યો હા. મારા દીકરાના કામ મમ્મા બોલાવીશું કે એ તાર મમ્મા બોલાવીશું, લેવા જઈશું કે નીચે આવું ને.
ગોલો.
આવું આઠમા મહિના પેસે ને.
હમ હેલો દોસ્તો, તો કેટલા વાગ્યા છે કહું તમને? હું મોડે બોલીશ તો સાચું નહીં લાગે, પણ ટાઈમ તમે જોઈ જાઓ કેટલા વાગ્યા. દસ ને વીસ થઈ છે.
અને હજુ આપણે વ્લોગને એન્ડ નહીં કર્યો, તો તમે વિચારતા હશો કે આ પ્રફુલભાઈ vlog ક્યારે એન્ડ કરે છે, ક્યારે એડિટ કરતા હશે અને ક્યારે પોસ્ટ કરતા હશે. તમે જુઓ, દરરોજ સવારે દસ વાગે તો vlog આવી જ જાય છે. તો વિચાર કરો કેમનો એડિટ થતો હશે. સાહેબ, મહેનત છે અને અત્યારે મહેનત કરીશું તો ફળ મળવાનું જ છે. એટલે અત્યારે થોડી મહેનત કરીએ છીએ, રાતે બાર એક વાગ્યા સુધી જાગીને એડિટિંગ કરીએ છીએ, પૂરું કરીએ છીએ કામકાજ. ઓકે, તો વ્લોગમાં બને રહેજો. એન્ડ હા, અત્યારે સાડા દસ થવા આવ્યા છે અને હવે કોફી પીશું. કોફી પીને પાછો vlog એન્ડ કરીશું, વ્લોગને એડિટ કરીશું, થંબનેલ બનાવીશું. ટાઈમ તો ઘણો જવાનો જ છે, તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહો. જો હું બનાવું છું કોફી. એન્ડ હવે લાઇટર પડી ગયું છે, ગેસ કરી દીધો છે ચાલુ, ગેસ ચાલુ કરી દીધો છે, દૂધ મૂકી દીધું છે. ઓકે, તો વ્લોગમાં બન્યા રહેજો. ઓકે દોસ્તો, કોફી પીવું ત્યાં સુધી બતાવું તમને કે કોફી બનાવું છું કેવી રીતે. ઓકે, જો આ સનરાઈઝની કોફી આપણે પડીકી તોડી નાખી છે, દૂધ ઉકળી ગયું છે. ઓકે, હવે દૂધને ઉકાળશું એટલે આમ હવે પાછું ચૂચું ચૂચું બોલે ને તો મસ્ત મજા આવે. કારણ કે એનું કારણ છે, ચૂચું બોલવાનું કારણ એક જ છે કે પેલું ધારો હોય ને, જો બધા લોકો કેવું કરે છે કે કોફી અંદર નહીં નાખતા, પણ હું કોફી અંદર જ નાખી દઉં છું. અંદર નાખીને બરાબર ઉકાળું છું. આપણી ये हमारा स्टाइल है, ये हमारा स्टाइल है, બાબુરાવ કા નહીં, હમારા પિન્ટુભાઈ કા સ્ટાઇલ है કોફી બનાના. જો તમારે પણ આવી કોફી પીવી હોય તો ડીએમ કરજો, સોરી કોમેન્ટ કરજો. અને આપણે ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે YouTube માં, તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો. અને ઇન્સ્ટાગ્રામવાળા પણ YouTube ની લિંક ઇન્સ્ટાગ્રામમાં આપેલી છે, ફોલો સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારે પણ જો આવી કોફી પીવી હોય તો આપણે મળીશું ત્યારે પી લઈશું. ઓકે, તો દોસ્તો બ્લોગમાં બન્યા રહો, હું ત્યાં સુધી કોફી પી લઉં. હેલો દોસ્તો, તો અહીંયા આગળ આપણે આ બ્લોગને કરીશું એન્ડ, કારણ કે હવે સમય થઈ ગયો છે સૂઈ જવાનો અને હજુ એડિટિંગ થોડુંક બાકી છે. એટલે ઓકે દોસ્તો, તો વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે લગભગ અગિયાર એક વાગવા આવ્યા છે. તો હવે આ વ્લોગને હવે આ વ્લોગને કરીશું એન્ડ. તો વ્લોગને કરી દેજો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે દોસ્તો, તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ, બાય.